બોટાદમાં વાહન ચોરી કરતી ગેંગ સક્રિય થઈ છે. પાળિયાદ રોડ ઉપર રેસ્ટોરન્ટ પાસેથી બાઇકની ચોરી થઈ. પાર્ક કરેલી બાઇક ચોરીને વાહન ચોર લઈ ફરાર થઈ ગયો છે. ચોરીની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. સંવાદદાતા રાજુ બારૈયા ફોનલાઈન પર જોડાયેલા છે. રાજુ, બોટાદમાં વાહન ચોરી કરતી ગેંગ સક્રિય થઈ છે, વધુ જાણકારી?
સોનલ, વાત કરીએ તો બોટાદ શહેરની અંદર ક્યાંક ને ક્યાંક વાહન ચોરી કરતી ગેંગ જે છે એ સક્રિય છે એવું સામે આવી રહ્યું છે. ગઈકાલે તે બપોરના સમયે બોટાદના જે પાળિયા રોડ આવેલો છે ને ત્યાં મોગલ રેસ્ટોરન્ટ પાસે એક બાઇકને ચોરી કરી અને થઈ હતી ને જેના સમગ્ર જે ઘટના છે એ સીસીટીવીમાં કેદ થઈ હતી. જે સીસીટીવી છે એ સામે આવ્યા હતા અને ત્યારબાદ આ જે બાઇકના માલિક છે તેને પોલીસને પણ જાણ કરી હતી અને પોલીસ હાલ કાંઈક ને કાંઈક સીસીટીવીને લઈ અને તપાસ ચલાવી રહી છે. જી સોનલ.
જી રાજુ, આભાર તમામ વિગતો માટે.